નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ઘોઘા રોડ પર ગત રાત્રિના સમયે કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં બાઇક ચાલક વૃદ્ધનું મોત નીપજ્યું હતું. Bhavnagar ના રૂપાણી સર્કલ પાસે રહેતા વૃદ્ધ દિનેશભાઈ ગગજીભાઈ ચુડાસમા તેમનું બાઇક લઈને ઘોઘા રોડ પર આવેલ ગાયત્રી ફાર્મ હાઉસમાં લગ્ન પ્રસંગે ગયા હતા અને ત્યાંથી પરત ફરતા હતા ત્યારે ઘોઘા રોડ પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં દિનેશભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં ઘોઘા રોડ પોલીસ દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.